વિનંતી કરીશ કે તેઓ અહીંયા સ્ટેજ ઉપર આવી અને ત્રણેય વિદ્યાર્થીઓને શિલ્ડ આપી સન્માનિત કરે, એની મહેનતને બિરદાવે. ત્યારબાદ સન્માન આપવા માટે હું વાઘ જયશ્રીબેન અને કુવાડિયા પૂજાબેનને વિનંતી કરીશ, તેઓ તૈયાર રહે. શ્રી ચૌટા પેસેન્જર શાળા, ધોરણ 1, પ્રથમ નંબરે મારું જય પ્રવીણભાઈ, બીજા નંબરે મારું ક્રિશય સુખદેવભાઈ અને ત્રીજા નંબરે મારું બંસી કાનાભાઈ. ત્રણેયને સ્ટેજ ઉપર અત્યારે સન્માનિત કરી રહ્યા છે કંડોરિયા મેહુલભાઈ. ત્યારબાદ ધોરણ 2, ધોરણ 2માં પ્રથમ નંબરે કુડેચા ક્રિષ્મા લક્ષ્મણભાઈ, બીજા નંબરે રાઠોડ પ્રિયાંશીબેન મુકેશભાઈ અને ત્રીજા નંબરે મારું આયુષી મુકેશભાઈ. હું સન્માન કરવા માટે વાઘ જયશ્રીબેન અને કુવાડિયા પૂજાબેનને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવી અને સંયુક્ત રીતે બંને ત્રણેય વિદ્યાર્થીઓનું સન્માન કરે. બે જાઓ બેન. પ્રથમ નંબરે કુડેચા ક્રિષ્મા, બીજા નંબરે સંયુક્ત રીતે બંને બહેનો હું વિનંતી કરીશ કે સન્માનિત કરે અને ત્રીજા નંબરે મારું આયુષીબેન મુકેશભાઈ. ત્યારબાદ હું રાઠોડ વાસંતીબેનને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર, સાહિલ ભરતભાઈ અને ત્રીજા નંબરે બારિયા વિજય હસમુખભાઈ. ત્રણેય વિદ્યાર્થીઓને શિલ્ડ આપી અને એમની મહેનતને બિરદાવશે, પ્રોત્સાહિત કરશે રાઠોડ વાસંતીબેન. પ્રથમ નંબર મારું કોમલ માધવજીભાઈ, બીજો નંબર ગોયલ સાહિલ ભરતભાઈ અને ત્રીજો નંબર બારિયા વિજય હર્ષુખભાઈ. ત્યારબાદ ધોરણ 4, પ્રથમ નંબરે ગોયલ દેવીશા હરેશભાઈ, બીજા નંબરે સોંદરવા રુદ્ર જયેશભાઈ અને ત્રીજા નંબરે ગોયલ વિભૂતિ જગમાલભાઈ. હું મારું અંકિતાબેનને વિનંતી કરીશ કે તેઓ અહીંયા આગળ સ્ટેજ ઉપર આવી અને આ ત્રણેય વિદ્યાર્થીઓને શિલ્ડ આપી અને સન્માનિત કરે. મારું અંકિતાબેન.
ધોરણ 4 પ્રથમ નંબર ગોયલ દેવીસાબેન હરેશભાઈ, બીજો નંબર સોંદરવા રુદ્ર જયેશભાઈ અને ત્રીજો નંબર ગોયલ વિભૂતિ જગમાલભાઈ. ત્યારબાદ વિદ્યાર્થીઓના સન્માનને કાર્યક્રમને આગળ વધારતા હવે સંસ્કાર વિદ્યાલય, સંસ્કાર વિદ્યાલય ધોરણ 8 પ્રથમ નંબરે મારું લીઝા રમણીકભાઈ, બીજા નંબરે સોલંકી શ્રદ્ધા સંજયભાઈ અને ત્રીજા નંબરે કંડોરિયા માનસીબેન ગોવિંદભાઈ. હું મારું હેતલબેનને વિનંતી કરીશ કે તેઓ આગળ આવી અને ત્રણેય વિદ્યાર્થીઓને સન્માનિત કરે. સંસ્કાર વિદ્યાલય ધોરણ 8. આ આઠમા ધોરણના વિદ્યાર્થીઓ છે, અત્યારે નવમા ધોરણમાં છે, એટલે ગયા વર્ષે જે ધોરણમાં હતા અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવ્યો હતો એ પ્રમાણે આપણે અત્યારે સન્માન કરી રહ્યા છીએ. પ્રથમ નંબરે મારું લીઝા રમણીકભાઈ, બીજા નંબરે સોલંકી શ્રદ્ધા સંજયભાઈ અને ત્રીજા નંબરે કંડોરિયા માનસી ગોવિંદભાઈ. ત્યારબાદ ફરી વખત સમર્પણ વિદ્યાલયના વિદ્યાર્થીઓ ધોરણ 4 પ્રથમ નંબરે મારું હિતાર્થ રામદેવભાઈ, બીજા નંબરે મારું રિયા રમણીકભાઈ અને ત્રીજા નંબરે મારું સુજલ રાજેશભાઈ. આ ત્રણેય વિદ્યાર્થીઓને સન્માનિત કરવા હું ડાંગર દર્શનાબેનને વિનંતી કરીશ કે તેઓ આગળ આવે. સમર્પણ વિદ્યાલય ધોરણ 4 પ્રથમ નંબરે મારું હિતાર્થ રામદેવભાઈ, મારું રિયા રમણીકભાઈ બીજા નંબરે અને તૃતીય નંબરે મારું સુજલ રાજેશભાઈ. ત્રણેય વિદ્યાર્થીઓને સન્માનિત કરશે ડાંગર દર્શનાબેન. ત્યારબાદ ધોરણ 5 એમને સન્માનિત કરવા માટે હું બોરખતરિયા નવનીતભાઈને વિનંતી કરીશ કે તૈયાર રહે. ધોરણ 5માં પ્રથમ નંબરે સોલંકી ભૂમિકા સંજયભાઈ, બીજા નંબરે બડેજા દેવાંગ ઠેબાભાઈ અને તૃતીય નંબરે કુડેચા જાન સંજયભાઈ. સમર્પણ વિદ્યાલય ધોરણ 5, પ્રથમ નંબરે સોલંકી ભૂમિકા, બીજા નંબરે બડેજા દેવાંગ અને ત્રીજા નંબરે કુડેચા જહાન નું સન્માન કરી રહ્યા છે બોરખતરિયા નવનીતભાઈ. ત્યારબાદ બંસીધર હાઈસ્કૂલ ચૌટા. હું કાજિયા હિરેનભાઈ અને સૈયા હરેશભાઈને વિનંતી કરીશ કે તેઓ સન્માન આપવા માટે તૈયાર રહે. ધોરણ 9માં પ્રથમ નંબરે ધોકિયા ભાર્ગવ પરસોત્તમભાઈ, ધોરણ 9 પ્રથમ નંબર ધોકિયા ભાર્ગવ પરસોત્તમભાઈ, બીજા નંબરે ભાદરકા નિકુંજ વિનોદભાઈ, ત્રીજા નંબરે નંદાણીયા જનક હમીરભાઈ અને ચોથા નંબરે કોડિયાતર મીણીબેન રાજુભાઈ. ત્રીજા નંબરે બે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ છે. એમાં પ્રથમ નંબરે ધોકિયા ભાર્ગવ, બીજા નંબરે ભાદરકા નિકુંજભાઈ, ત્રીજા નંબરે નંદાણીયા જનક અને કોડિયાતર મીણી, બંનેનો તૃતીય નંબર. વાસિયા નેમિષા જીતેન્દ્રભાઈ અને ત્રીજા નંબરે કોડિયાતર જીવતીબેન કાનાભાઈ. ત્રણેય વિદ્યાર્થીઓને શિલ્ડ આપી અને સન્માનિત કરશે બેરિયા સપનાબેન. પ્રથમ નંબરે મારું પ્રિયા પરબતભાઈ, બીજા નંબરે વાસિયા નેમિષાબેન અને ત્રીજા નંબરે કોડિયાતર જીવતીબેન. ત્યારબાદ નિશા બાવનજીભાઈ. હું મારું રશ્મિતાબેનને અને કરશનભાઈને વિનંતી કરીશ કે ત્રણેય વિદ્યાર્થીઓને શિલ્ડ આપી અને એમની મહેનતને બિરદાવે, સન્માનિત કરે. પ્રથમ નંબરે ગોયલ જિજ્ઞાસા, બીજા નંબરે મારું નીલમબેન અને તૃતીય નંબરે ભાદરકા નિશાબેન. ત્યારબાદ હું બોરખતરિયા મમતાબેનને વિનંતી કરીશ કે આગળના ત્રણ વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટે અહીંયા સ્ટેજ સુધી આવે. બોરખતરિયા મમતાબેન. ધોરણ 12, બંસીધર હાઈસ્કૂલ, પ્રથમ નંબરે મારું આશાબેન નેભાભાઈ, બીજા નંબરે વાસિયા નંદની જીતેન્દ્રભાઈ અને ત્રીજા નંબરે ભાદરકા ખુશાલી હેમંતભાઈ. ત્રણેય વિદ્યાર્થીઓનું શિલ્ડ આપી સન્માન કરશે બોરખતરિયા મમતાબેન. ધોરણ 12, પ્રથમ નંબર મારું આશાબેન, બીજો નંબર વાસિયા નંદિનીબેન જીતેન્દ્રભાઈ અને તૃતીય ક્રમ ભાદરકા ખુશાલીબેન હેમંતભાઈ.
બાળકો.
અહીંયા આપણે ગયા વર્ષના વિદ્યાર્થીઓને સન્માન કરવાનો કાર્યક્રમ છે, શિલ્ડ આપવાનો કાર્યક્રમ પૂર્ણ કર્યો.